વિસાવદર તાલુકાની આશાવર્કર બહેનોએ અચોક્કસ મુદતની હડતાલ ઉપર. વાત કરવામાં આવે તો વિસાવદર તાલુકાની અંદાજે સો જેટલી બહેનો દ્વારા પોતાની વિવિધ માંગને લઈને હેલ્થ ઓફિસરને આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રમાં આશાવર્કર બહેનોની માંગ છે કે જોખમી સગર્ભાની તપાસ બંધ કરેલ, મિશન ઇન્દ્રધનુષની કામગીરીનું વેતન આપવું, આભા કાર્ડની કામગીરીનું વેતન આપવું, એનસીટીવના પત્રક મુજબ આપવું. આશાવર્કર બહેનો ચોવીસ કલાકમાં જ્યારે પણ બોલાવવામાં આવે છે ત્યારે તેઓ હાજર હોય છે, તો પણ આશાવર્કર બહેનોને કામગીરીના પ્રમાણે વેતન અઢાર હજાર આપવામાં આવે તેવી માંગ સાથે વિસાવદર તાલુકાની તમામ આશાવર્કર બહેનો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરેલ છે. રિપોર્ટર હરેશ મહેતા, વિસાવદર.
તમારું નામ શું છે બેન?
મારું નામ છે અગ્રાવત હર્ષાબેન પ્રફુલભાઈ, તાલુકો વિસાવદર અને પીએચસી બરડિયા.
તમારી શું માંગણી શું છે?
આજે અમે તાલુકા વિસાવદર તાલુકાના પાંચ પીએચસીના બહેનો ભેગા થયા છીએ અને અમારે સરકાર પાસે એક જ માંગણી છે કે અમે જે કામ કરી છીએ એનું પૂરું વેતન અમને મળતું નથી. અમને અડધી રાતે પણ કોલ કરવામાં આવે છે, તે છતાં અમે બધા કામો કરીએ છીએ, એનું પણ અમને કાંઈ મળતું નથી. અમે પીએમ જેવાયના કાર્ડ, પછી આભા કાર્ડ, તે છતાં અત્યારે જે રોગચાળો નીકળે છે એનું કામ પણ અમારી પાસે કરાવે છે, પણ અમને પૂરતું વેતન મળતું નથી. એટલે અમારે સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમને ફિક્સ પગાર કરી દે અઢાર હજાર, અને અમને જે ઇન્સેન્ટિવ ઇન્સેન્ટિવમાં છે અમે એટલું જ કામગીરી કરશું, એનાથી વધારે અમે કાંઈ નહીં કરીને. જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે વિસાવદર તાલુકાના તમામ બહેનો હડતાલ ઉપર છીએ.
તમારું નામ શું છે?
સંગીતાબેન દિનુભાઈ પરમાર, ગામ લાલપુર, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તમારો પ્રશ્ન શું છે આજે?
અમારો પ્રશ્ન એ છે કે અમારી માંગણી બધી પૂરી કરે. અમારે જોખમી સગર્ભાની તપાસ એ અમારે કટ થઈ ગઈ છે, પછી મિશન ઇન્દ્રધનુષનું એ કટ થઈ ગયું છે, આભા કાર્ડની કામગીરીનું એ અમને મળતું નથી, ઇન્સેન્ટિવના પત્રક મુજબ મળવાપાત્ર ઇન્સેન્ટિવ છે એ અમને મળતું નથી. પછી અમે ફિક્સ પગાર અઢાર હજાર કરી દે એવી અમારી બધી આશા બહેનોની માંગણી છે. અને જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી અમે આ હડતાલ ચાલુ રાખવાના ચોક્કસપણે.